હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે શાલ્વી ગાંધી. દિવસમાં મુઠ્ઠીભર કેલિફોર્નિયા બદામ, આજની ઝડપી જીવનશૈલીમાં સ્વાસ્થ્યને ટેકો આપવા માટે કુદરતી અભિગમ. ધી આલમંડ બોર્ડ ઓફ કેલિફોર્નિયાએ "A Handful of Almonds a Day: Natural Approach to Supporting Health in Today's Fast Paced Lifestyle" શીર્ષક સાથે અમદાવાદની હોટેલ કોર્ટયાર્ડ બાય મેરિયટમાં એક જાણકારી આપતા કાર્યક્રમનું આયોજન કર્યું હતું. કાર્યક્રમમાં એમબીબીએસ અને ન્યુટ્રિશનિસ્ટ ડૉક્ટર રોહિણી પાટીલ અને લોકપ્રિય ગુજરાતી અભિનેત્રી ભક્તિ કુબાવત સહિતના પ્રતિષ્ઠિત પેનલિસ્ટોએ ધ્યાનપૂર્વક આહાર પસંદગીઓ અને સંતુલિત આહાર જાળવવાના મહત્વ પર ભાર મૂક્યો હતો. તેમણે એ પણ જણાવ્યું કે કેવી રીતે રોજિંદા આહારમાં બદામનો સમાવેશ કરવો એ આજના ઝડપી ગતિશીલ જીવનમાં એકંદર આરોગ્ય અને સુખાકારીને સમર્થન આપી શકે છે.
હાય, નમસ્તે, હું છું ભક્તિ કુબાવત. તમે મને ઘણી બધી ફિલ્મોમાં જોઈ હશે, ગુજરાતી અને હિન્દી. અને આજે મને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે કે આજે હું એક બ્યુટિફુલ કોઝ માટે અહીંયા આવી છું. આપણા જે હેલ્થ રિલેટેડ ક્વેશ્ચન્સ છે એના જવાબ આપવા માટે આવી છું.
આલમંડ્સ કેમ જરૂરી છે અને ભક્તિનું ડાયટ શું છે?
આમન્ડ્સ એટલે જરૂરી છે because I think, specially because હું વેજીટેરિયન છું, એટલે વેજીટેરિયન માટે બહુ ઓછા ઓપ્શન છે જ્યાં આપણને right kind of protein મળે, રાઇટ ફેટ મળે. જેમ ડૉક્ટરે કીધું છે ઓમેગા 3, તો આ બધા જ ન્યુટ્રિયન્ટ્સ આપણા બોડી માટે બહુ જ જરૂરી છે. સરસ બોડી સ્ટ્રક્ચર માટે કહો કે સરસ દેખાવું હોય કે સારી હેલ્થ કરવી હોય, આ બધાની પાછળ એક જ વસ્તુ છે ને એ છે રાઇટ ફૂડ અને રાઇટ ડાયટ. મારું ડાયટ, સાચું કહું તો, I am not somebody who just eats plants or who just eats proteins. મને ઘરનું ખાવાનું ભાવે છે, એટલે યુઝ્યુઅલી મારા ડાયટમાં બહુ જ બધું, half of my plate is vegetables, એટલે અલગ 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 શાક હું ખાઉં છું. રોટી અવોઇડ કરું છું, એટલે રોટીના બિહાફમાં I think હું જુવારનો રોટલો કે બાજરીનો રોટલો ખાઉં છું and a handful of California almonds, because એ મને નાનપણથી જ આદત છે. એટલે મને હજી યાદ છે, જ્યારે જ્યારે મને નહોતા ભાવતા ત્યારે મમ્મી મીઠામાં શેકીને આપતી, but now that I love it, every night એક હેન્ડફુલ ઓફ આલમંડ હું પાણીમાં ભીગોવું છું અને સવારના ખાઉં છું. એટલે even that is something which has actually given me great stamina અને હું ઘણા વર્ષોથી, ટચવુડ, બીમાર નથી પડી. એટલે મને I think મારા choices of food is something which I am very very strict on. અને મારા ડેડ પણ ડૉક્ટર છે, એટલે નાનપણથી એક સારું ફૂડ ખાવાની હેબિટ છે અને that is the reason why I think 13-14 વર્ષ થઈ ગયા છે, તમે મને હજી પણ જોઈ જોઈ રહ્યા છો.
યંગ ગર્લ્સ માટે શું મેસેજ છે અને સ્ટ્રેસફુલ લાઈફ માટે શું જરૂરી?
યંગ ગર્લ્સને હું એ મેસેજ આપીશ કે પાણીપુરી ખાજો. I am not saying don't eat, but મહિનામાં એક બે વાર junk food is fine. I understand, આપણા બધાની જ લાઈફ બહુ જ ડિફિકલ્ટ થઈ ગઈ છે, પણ એમાં પોતાના માટે સમય આપો, પોતાના શરીર માટે, પોતાના મેન્ટલ હેલ્થ માટે. અને અગર મેન્ટલ હેલ્થની વાત કરીએ તો આઈ અન્ડરસ્ટેન્ડ, બધાની લાઈફમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ્સ હશે, પણ જ્યારે તમે બીજાના લાઈફના પ્રોબ્લેમ્સ જોશો ને ત્યારે તમારા લાઈફના પ્રોબ્લેમ્સ ઓછા લાગશે. સો મેક શ્યોર તમારું મેન્ટલ હેલ્થ બરાબર હોય, because physically scratch તમને પડે તો એ બધાને દેખાય છે, પણ જ્યારે મેન્ટલ ઘાવ છે એ તો તમે કે આપણે કોઈ જ નથી જોઈ શકતા. બટ એને હીલ કરવો એટલો ઇમ્પોર્ટન્ટ છે, એને એડ્રેસ કરવું ઇમ્પોર્ટન્ટ છે. Never feel you're alone. Make sure તમે કોન્વર્ઝેશન, કમ્યુનિકેશન રાખો and make sure you have good food inside your body. અને તમે જે ચેન્જીસ જોશો એ it is going to be a drastic change. મેં રોટલી ખાવાનું બંધ કર્યું છે, મેં દૂધ પીવાનું ઓલમોસ્ટ ઓછું કરી દીધું છે. એનાથી મને એવું જ લાગે છે કે I am in a different body. અને I hope તમે ટ્રાય કરો, 2 વીક ટ્રાય કરો અને પછી you'll be remembering me. I wish you have a great, great life, a healthy life, and because India is the youngest nation in the world, to all the young generation I would like to say that આપણે ઇન્ડિયા નંબર વન બનાવવાનું છે, not only economically, financially, but also health wise. Health સેક્ટરમાં પણ we want to show the world that we are the boss.